નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે એક પેપર કટિંગ તમને બતાવું છું. આજની તારીખ 22/4/2025ના દિવ્ય ભાસ્કરનું આ પેપર કટિંગ છે. એક મૃત ગાય, મરેલી ગાયના પેટમાંથી 60થી 70 કિલો પ્લાસ્ટિક નીકળે છે એવો દિવ્ય ભાસ્કરનો અહેવાલ છે. માત્ર સુરેન્દ્રનગર જિલ્લામાં એમ કે રોજ અંદાજે 150 ગૌવંશ મૃત્યુ પામે છે અને એમાંથી આશરે 101 જેટલી ગાયો મરણ પામે છે અને આ ગાયોના પેટમાંથી 60થી 70 કિલો પ્લાસ્ટિક નીકળે છે. દિવ્ય ભાસ્કરે ઘણું બધું સંશોધન કરીને આ અહેવાલ આપેલો છે અને તથ્યની ઘણી નજીક છે, સત્યની અને તથ્યની ઘણી નજીક છે. રોજે 100 ગાયો મરે, સાથે સાથે એના પેટમાંથી ક્યારેક ખીલીઓ નીકળતી હોય, ક્યારેક સ્ટેપલર પિન નીકળતી હોય, ક્યારેક નાની ખીલીઓ નીકળતી, આવું બને. આ ગાયોનો આપણે સમગ્ર ગુજરાતમાં જોઈએ છીએ કે ગાયો સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં એઠવાડ હોય, સડેલા ફેંકેલા શાકભાજી હોય, સડેલો ફેંકેલું અનાજ હોય, આ બધું અનાજ અને આવું સડેલી ચીજ વસ્તુઓ ગાયો ખાતી હોય છે ને એ સાથે સાથે દરેક જગ્યાએ ગાયો વધુમાં વધુ પ્લાસ્ટિક અને કાગળ ખાતી હોય. શા માટે? કારણ કે એના માલિકો એનું પૂરું જતન કરતા નથી. તમારે ગાયને ગૌ માતા તરીકે પૂજવી છે, શબ્દોમાં પૂજવી છે. કઈ રીતે? શબ્દોમાં પૂજવી છે, મત લેવા માટે એનો ઉપયોગ કરવો છે. પરંતુ એક ગાય એક પ્રાણી છે અને જીવદયાના હેતુથી અથવા તો ધર્મના, તમે સનાતની ધર્મના હોવાની તમને સાચી લાગણી હોવાના કારણે તમારે એનું જતન નથી કરવું. માત્ર એનો જુદા જુદા તમારા સ્વાર્થી હેતુ માટે ઉપયોગ થાય છે. મુસલમાનોને પીડવા માટે ગૌવંશ તરીકેનો ઉપયોગ થાય, દલિતોને પીડવા માટે ગૌ હત્યા તરીકે એનો ઉપયોગ થાય અને મત મેળવવા માટે ગાયનો ઉપયોગ થાય. ભારતમાં એવું એક પણ પ્રાણી નથી, ભારતમાં એવું એક પણ પ્રાણી નથી કે જેનો ઉપયોગ મત મેળવવા થતો હોય, જેનો ઉપયોગ લઘુમતીઓને પીડવા માટે થતો હોય, જેનો ઉપયોગ દલિતોને, અનુસૂચિત જાતિના લોકોને પીડવા માટે થતો. માત્ર ગાયનો મિસયુઝ થઈ રહી છે. તમને ખ્યાલ હશે, લગભગ બધાને જાણમાં હોય કે અમદાવાદ, બરોડા જેવા જે મોટા મોટા સિટીઓ છે, એ મોટા સિટીઓની અંદર ભાણાની અંદર ખોરાક હંમેશા વધેલો હોય અને આ બધો ખોરાકનો નિકાલ કરવાનો હોટલ માલિકોનો ખર્ચ થતો હોય, તો એનો સારો રસ્તો માલધારીઓ શોધી કાઢ્યો કે આવી હોટલોની અંદર એફર્ટનો કચરો એમના કેનમાં ભેગો કરી અને પોતાની ગાયોને, પોતાના બીજા ઢોરને ખવડાવતા હોય. પરંતુ તમે ક્યારેય કોઈ રસ્તા ઉપર તમે ગાયનો સિવાયના જે પ્રાણીઓ છે, ભેંસ છે, ઊંટ છે, ગધેડા છે, ઘેટા અને બકરાનો તમે પ્લાસ્ટિક ખાતા જોયા? ગધેડા અને ઊંટ મરી ગયા હોય, ઘોડો મરી ગયો, ઘેટો બકરું મરી ગયો, એના પેટમાંથી પ્લાસ્ટિક નીકળ્યાના તમારી પાસે કોઈ એવા ઉદાહરણો છે? માત્ર ને માત્ર ગાય જ એક એવું પ્રાણી છે ભારતની અંદર કે વધુમાં વધુ પ્લાસ્ટિક ખાય છે અને વધુમાં વધુ એઠવાડ ખાય છે અને વધુમાં વધુ ગાયોના મૃત્યુ થાય છે. સુરેન્દ્રનગરમાં એક નટુભાઈ પરમાર કરીને છે, આ જે દિવ્ય ભાસ્કરનો અહેવાલ છે એ મુજબ કે ગાયોના જતનનું કામ કરે છે ગૌતમ, અને એમણે નામ પણ બહુ સરસ સમજી વિચારી રાખ્યું છે, ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમ. ખરેખર ભાઈશ્રી ગાયોની આજે ઉપર અનાચાર થઈ રહ્યો છે, એમાં એના પ્રત્યે સભાનતા લાવવાનું કામ કરે છે, એમનામાં અભિનંદન આપીએ. પરંતુ મૂળ વાત એ છે કે સનાતન ધર્મના જે લોકો ગાયોનો આ બધું જે એની ઉપર પ્લાસ્ટિકના કારણે એનું મૃત્યુ થાય, એને એઠવાડ ખાવો પડે, એને પ્લાસ્ટિક ખાવું પડે, તમે મેં ફેંકેલું અનાજ ખાવું પડે, તો આ સનાતન ધર્મના લોકોને નથી દેખાતું? તમે ધર્માંતર અટકાવવા માટેના પ્રયાસ કરો, ગૌવધ અટકાવવા માટેના પ્રયાસ કરો, અને આ બધું અટકાવવા માટેની તમને કાયદો હાથમાં લેવાની સત્તા કોણે આપી? ધર્માંતર માનો કે થાય છે તો ધર્માંતર અટકાવવા માટે ગૌવંશનો હત્યા થાય છે, તો આ હત્યાઓ અટકાવવા માટે, ધર્માંતર અટકાવવા માટે આવી સત્તાઓ સરકાર સિવાયના બીજા લોકોને કોણે કઈ રીતે આપી? ભૂતકાળમાં આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ શાસ્ત્રોની અંદર એવી કથાઓ આવતી હતી કે ભાઈ પૃથ્વી સિવાયના બીજા ગ્રહો ઉપરથી રાક્ષસોની આવન જાવન થતી હતી, રાક્ષસો આવતા હતા અને જતા હતા, પરંતુ એ રાક્ષસોએ સામાન્ય પ્રજાને પીડ્યા હોય, એમણે આવા પશુઓની ઉપર અનાચાર કર્યો હોય, માનવ ઉપર અનાચાર કર્યા હોય એવા દ્રષ્ટાંતો નથી બધા. એ આવતા હતા, જતા હતા અને બ્રાહ્મણોના યજ્ઞમાં વિઘ્ન નાખતા, આટલી વાત જાણવા મળે છે. પરંતુ અહીંયા તો ગુજરાત અને ભારતમાં ક્ષણે ક્ષણે ને રોજે રોજ રાક્ષસ હોવાના પુરાવો તમને મળે છે.
ઓઢવની અંદર જે ખ્રિસ્તી લોકો ધર્માંતર કરતા હોવાનો જે આખો એક વિડીયો વાયરલ થયો અને એની અંદર કેટલાક લોકો રાત્રિના સમયે પોતાના હાથની અંદર દંડાઓ લઈ અને ત્યાં જઈ અને પછી તમે આવું કેમ કરી રહ્યા છો, શા માટે કરી રહ્યા છો, તો એમને પોતાનો જે કંઈ ધાર્મિક માન્યતાઓ હોય, ભારતના બંધારણના અનુચ્છેદ 25 પ્રમાણે એમને એ સ્વતંત્રતા મળે. કોઈ પણ આ ભારતની અંદર રહેતો, ભારતનું નાગરિકત્વ ધરાવતા કોઈ પણ વ્યક્તિને પોતાની ઈચ્છા મુજબનું ધર્મ અને પ્રાર્થના ઉપાસના કરવાની એને બંધારણ અધિકાર મળી રહ્યો છે. અને માનો કે કંઈ ખોટું કરી રહ્યો છે કોઈ પ્રમાણે, તો આ ફરજ જે તે રાજ્ય સરકારની આવે, કેન્દ્ર સરકારની આવે છે. પરંતુ જેની પાસે પોતાની કોઈ ચોક્કસ ઓળખ નથી, પોતાની પાસે કોઈ આવી સત્તા નથી અને પોતાનું કાર્યક્ષેત્રમાં નથી આવતું, એવા લોકો હાથમાં દંડાઓ લઈ અને આ રીતે પહોંચી જવું, એક પ્રકારનો આતંક ફેલાવવો, તો શા માટે આવું, શા માટે કરવું પડે છે? તમને એવો સવાલ થતો હોય કે આ લોકો ધર્માંતર કરે છે, તો તમે શા માટે એમણે ધર્માંતર ના કરવું જોઈએ એવો સવાલ એ લોકોને પણ થાય ને. એમણે ધર્માંતર શા માટે ના કરવું જોઈએ? ગુજરાતની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર મોલે સલામ ગરાસિયાઓની વસ્તી આવેલી છે. આ મોલે સલામ ગરાસિયાઓ એમના સામાજિક વ્યવહારો બે પદ્ધતિથી કરે છે. એમની લગ્ન પ્રસંગો હોય એની અંદર કુરાન પણ નિકાહ પઢવામાં આવે છે, સાથે સાથે ચોરી પણ ફરવામાં આવે છે. પુરુષોના નામ છે એ બધા જ હિન્દુ રજપૂતો અથવા હિન્દુ ગરાસિયાઓની ટાઈપના છે, પરંતુ એમની તમામ પત્નીઓના નામ મુસ્લિમ મહિલાઓ ટાઈપના છે. આ પણ એક અભ્યાસની બાબત છે અને જે લોકોને સનાતન ધર્મની ખૂબ ચિંતા થાય છે એવા લોકોએ આ બાબતનો અભ્યાસ કરવો જોઈએ અને આ બાબતમાં પણ સુધારો કરવો કે ભાઈ તમે શા માટે મુસ્લિમ જે પરંપરાઓ છે, મુસ્લિમ ધર્મની જે પરંપરાઓ છે એને શા માટે વળગી રહ્યા? તમે અડધું હિન્દુનું કરો તો તમે 100% હિન્દુ, ત્યાં આગળ પણ આપણે દંડા લઈને તમે કેમ નથી પહોંચી જતા? જે લોકો વસ્તીમાં ઓછા છે, જેમની પાસે શસ્ત્રો નથી, એ બાહુબળ નથી, એવા લોકોના વિસ્તારમાં એમના ઘરમાં અથવા તો એમના વિસ્તારમાં જઈ અને દંડાઓ લઈ અને શ્રીરામનો ના નારા બોલવા દબાણ કરવું અથવા તો એમને બીજી રીતે દબડાવવા, ધમકાવવા, આમાં કયો ધર્મ? આમાં કયો ધર્મ? સનાતન ધર્મ આવું કહે છે કે તમે આવું કરો, આવું તમારે કરવાનું જોઈએ, આવું જ કરશો તો તમારું ધર્મ ઊંચો આવે. શું આવું કરવાથી જે લોકો ધર્માંતર કરે છે એ લોકો ધર્માંતર કરતા અટકી જશે કે એ લોકોને આવું કરવા માટેની વધારે પ્રેરણા મળશે? આ પણ એક ગંભીર ચિંતનનો વિષય છે કે નહીં? આ બધી જ વાતો કરો છો, આ બધા એ કરો છો, રોજે રોજ જે આતંકના સ્વરૂપો છે ને, એ આતંકના સ્વરૂપો બદલાઈ રહ્યા છે. મુસ્લિમો ઉપર લવ જેહાદ અને ગૌ હત્યાના નામે આતંક થાય, ગૌ માંસના નામે આતંક થાય, ખ્રિસ્તીઓ ઉપર ધર્માંતરના નામે આતંક થાય અને દલિતો ઉપર સાંસ્કૃતિક અવહેલના, સાંસ્કૃતિક બહિષ્કૃત ના સ્વરૂપે આતંક થાય છે. ભારતની અંદર ખ્રિસ્તી હોવું, મુસ્લિમ હોવું, શીખ હોવું, એંગ્લો ઇન્ડિયન હોવું, એ બધાય હોવા કરતાં ભારતમાં દલિત હોવું એ અતિશય અતિશય દુષ્કર, અતિશય ધૃણાસ્પદ અને અતિશય નફરત પાવા હતા. ભારતની અનુસૂચિત જાતિના નાગરિકો પર જે અનાચાર અત્યાચાર થાય છે એની કોઈ મર્યાદા નથી અને એના રોજે રોજે હવે તો એના જેમ ટેકનોલોજીમાં મોબાઈલની અંદર સુધરેલા વર્ઝનો આવે છે, એમ આ અનાચારના પણ સુધરેલા વર્ઝનો આવે. એનું છેલ્લું વર્ઝન એ કે ભાઈ અનુસૂચિત જાતિનું ફંડ નહીં લેવામાં આવે. દરેક પ્રકારના અનાચાર થતા હતા. મંદિરમાં પ્રવેશવા ન દેવા, ગરબામાં પ્રવેશવા દેવામાં ના આવે, ભંડારાની અંદર અલગ ભોજન વ્યવસ્થા. પણ હવે શું એક નવો અનાચાર આવ્યો કે તમારું ફંડ પણ નથી લેવું. આ પણ એક બહિષ્કાર છે ને, સાંસ્કૃતિક બહિષ્કાર છે. અને આ બધું કરવાથી શું હિન્દુ ધર્મ, સનાતન ધર્મ આ વિશ્વનો સર્વોપરી ધર્મ બની જશે? આ વિશ્વનો સર્વશ્રેષ્ઠ ધર્મ બની જશે? આ વિશ્વની તમામ પ્રજાઓ દોડી દોડી ચાલી આવીને સનાતન ધર્મ અંગીકાર કરી દેશે, આવું માનો છો? એટલે શા માટે ખ્રિસ્તી ધર્મ પ્રત્યે આટલી બધી નફરત શા માટે? આ દેશમાં જે સારામાં સારી કક્ષાની જે શાળાઓ છે એ ખ્રિસ્તીઓ સ્થાપી છે અને ખ્રિસ્તીઓએ સ્થાપેલી શાળાઓની અંદર શિક્ષણ લઈ આજે રાજ્ય સત્તામાં જે લોકો ટોચ ઉપર બેઠા છે ને, એના મોટા ભાગના લોકો ખ્રિસ્તીઓની શાળાઓની અંદર ભણ્યા છે. ખ્રિસ્તીઓએ બહારથી આવીને આ દેશની અંદર બે કામ કર્યા, શિક્ષણ સંસ્થાઓ સ્થાપી અને હોસ્પિટલો સ્થાપી. હિન્દુએ મંદિરો બનાવી અને અંધશ્રદ્ધામાં તમને ધકેલવાનું કામ કર્યું. તો શા માટે જો ખ્રિસ્તીઓ પ્રત્યે, મુસ્લિમો પ્રત્યે આટલી બધી નફરત હોય તો મુસ્લિમના દેશોમાં ના જવું જોઈએ? મુસ્લિમ એના ખ્રિસ્તીઓના જે વડાઓ હોય, મુસ્લિમ દેશોના વડાઓ હોય, એના આપણા દેશમાં આપણે શા માટે બોલાવવા જોઈએ? એ લોકો આપણી નજરમાં જો મલેચ્છ હોય તો મુસ્લિમોના વડાઓના, ખ્રિસ્તીઓના વડાને આપણે ભારતમાં શા માટે બોલાવવા જોઈએ? અને આપણે આપણા શાસકોએ એવા દેશમાં શા માટે જવું જોઈએ? અને એવા દેશમાં તો જઈને વળી પાછા લડી લડીને એમના પગ ચાટતા હોય એવા પણ ઘણા બધા પ્રસંગો બન્યા છે. લાખો વિદ્યાર્થીઓ આપણા છે ને હિન્દુઓ, આપણા હિન્દુ લાખો વિદ્યાર્થીઓ મુસ્લિમોના અને ખ્રિસ્તીઓના દેશોમાં મુસ્લિમો અને ખ્રિસ્તીઓની સંસ્થામાં શિક્ષણ લેવા જાય છે. તો તમારે આ પણ ના રોકવું જોઈએ કે ભાઈ આ તો મલેશ લોકોની સંસ્થામાં શા માટે જવું જોઈએ?
લાખો લોકોએ ભારતની નાગરિકતા છોડી દીધી છે. આ ઓન the record matter છે. લાખો લોકોએ ભારતની નાગરિકતા છોડી છે. ધનાઢ્ય બની અને એ લોકો પરદેશની નાગરિકતા, યુરોપના દેશોની, ખ્રિસ્તી દેશોની, મુસલમાન દેશોની નાગરિકતા સ્વીકારી છે. આને ના રોકવા જોઈએ. અહીંયા આગળ તમારે આ અંતક અહીંયા કે કેમ, શા માટે તમે બીજા દેશોમાં જાઓ છો, બીજા દેશોમાં જશો એટલે એની પરંપરાઓ અને એની સંસ્કૃતિની છાંટ તમારી ઉપર આવશે. તમારા બાળકો ખ્રિસ્તીઓના સંસ્કારથી અભિપ્રુત થશે, તમારા બાળકો મુસ્લિમોના સંસ્કારોથી, ભલે એ મુસ્લિમ ના બને, એ ખ્રિસ્તી ના બને, પરંતુ એમની જે પરંપરાઓ છે, એમના જે રીત રિવાજો, એમના જે મૂલ્યો અને માન્યતાઓ છે, એની અસર તો થોડે થોડે ઘણે આવવાની જ છે. અને તમે જેટલા એનઆરઆઈ છે એના બાળકો આજે એમની જે એમના મા બાપને બોલાવવાની, એમના મા બાપ સાથે જે વાતચીત કરવાની, એમની સાથે જે વ્યવહાર કરવાની જે બધી અસરો છે એ પશ્ચિમી ઢબની છે. એ કાં તો મુસ્લિમોની અને કાં તો ખ્રિસ્તીઓની અસરો છે. તો આપણે જો હિન્દુ ધર્મ, સનાતન ધર્મને બચાવવાની વાત હોય, ધર્માંતર અટકાવવાની વાત હોય, લવ જેહાદની વાત હોય, બીજી બાબત હોય, તો સાથે સાથે આ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે લાખો વિદ્યાર્થીઓનો પરદેશ એ લોકોના દેશમાં ના મોકલવા જોઈએ. આપણે એવા હિન્દુ દેશમાં મોકલો કે જ્યાં હિન્દુ પરંપરાઓ, હિન્દુ ધર્મ, સનાતન ધર્મનું જતન થતું હોય, એની પરંપરા પણ પૂજન થતું હોય અને એ દેશની અંદર હિન્દુ મૂલ્ય અને માન્યતાઓનું સંવર્ધન થતું હોય. પરંતુ આ દેશમાંથી લાખો લોકો પોતાનું નાગરિકતા છોડી યુરોપના ખ્રિસ્તી દેશો અને આરબોના મુસ્લિમ દેશો જવામાં જાય, યહૂદીઓના દેશોમાં જાય છે, જે હિન્દુ ધર્મથી તદ્દન વિરુદ્ધના લોકો છે. લાખો વિદ્યાર્થીઓ એમની યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માટે લાઈનો લગાવશે. શા માટે આવી લાઈનો લગાવવી પડે? જો હિન્દુ ધર્મ આપણો આટલો બધો ઉન્નત છે, ખ્રિસ્તી ધર્મ, મુસ્લિમ ધર્મ નાલાયક હોય, તો એ ધર્મની જ્યાં જ્યાં શાસન હોય, એના લોકો જ્યાં જ્યાં હોય, ત્યાં આગળ આપણા દેશના લોકોએ, આપણા શાસકોએ અને આપણા વિદ્યાર્થીઓ, આપણા નાગરિકોએ એવા દેશમાં ના જવું જોઈએ. લાખો હિન્દુઓ ખ્રિસ્તી મુસ્લિમ દેશોની અંદર જઈ અને બીજી કેટેગરીના માણસ તરીકે કામ કરે છે. અહીંથી જે લોકો પરદેશમાં કામ કરવા જાય નોકરી ધંધાના બહાને, એ તો પેટ્રોલ પંપ ઉપર કામ કરતા હોય, બગીચામાં માળી તરીકે કામ કરતા હોય, કડિયા કામ કરતા હોય છે, આવા કામ કરતા. ત્યાં તો અહીંયા આગળ ક્લાસ 1 અધિકારીની રેન્જનું એમ માનતા હોય, પણ ત્યાં જઈ તમે સેકન્ડ કેટેગરીના નાગરિક શા માટે બનો? ત્યાં આપણું ભારતનું ભારતીય ગૌરવ ખંડિત નથી થતું, 100% થાય છે, પણ માત્ર તમને તમારા ધર્મ કરતાં, તમારા મૂલ્યો કરતાં, તમારી માન્યતા કરતાં તમને ડોલર મોંઘો લાગે છે, તમને રૂબલ મોંઘો લાગે છે, માટે એ ત્યાં આગળ સેકન્ડ દરજ્જાના નાગરિકો થઈ અને આ દેશમાંથી લાખો ને કરોડો લોકો પરદેશ ગયા. કેટલા લોકો? કરોડો લોકો પરદેશ ગયા છે.
ખ્રિસ્તીઓ અને મુસ્લિમો પ્રત્યે જો આટલો બધો દ્વેષ છે, તો એમની સાથેના તમામ વ્યવહારો આપણે કેમ કટ ના કરી દેવા જોઈએ કે તમારી સાથે, તમે તો મલેશ છો, તમારી સાથે આવા વ્યવહાર ના રાખી શકાય. તમે તમારા ત્યાં, અમે અમારા ત્યાં. ભારતની અંદર અનેક બ્રાહ્મણોએ, અનેક વૈશ્યોએ અને ક્ષત્રિયોએ પોતાના જ્ઞાતિબંધુઓના સામાજિક કારણોસર પોતાના જ્ઞાતિબંધુઓના, હું ફરી રિપીટ કરું, પોતાના જ્ઞાતિબંધુ, સ્વ જ્ઞાતિબંધુઓના અનેક વખત સામાજિક બહિષ્કાર કર્યા. સામાજિક બહિષ્કાર કરી એના સાથેના તમામ સામાજિક, આર્થિક, ધાર્મિક વ્યવહારો બંધ કરી દીધા છે. તળપદી ભાષામાં કહીએ તો એના દીવો અને દેવતાઓ બંધ કર્યા છે. તો આપણે આટલા બધા ઉન્નત હોઈએ, આપણે આ વિશ્વની સર્વોપરી પ્રજા હોય, તો મુસ્લિમો અને ખ્રિસ્તીઓ સાથેના એ દેશોના તમામ લોકોનો આપણે સામાજિક બહિષ્કૃત કર્યો, આર્થિક બહિષ્કાર કરી દો એને કે ભાઈ, તમે તમારી ઉત્પાદન તમારા ત્યાં રાખો, અમારે તમારું કંઈ જોઈતું નથી, તમે તમારું અમારા ત્યાં ના મોકલશો. અને પછી જુઓ તમે આ દુનિયામાં ક્યાં અને કેટલા દિવસ ટકી શકો છો. આ દેશની અંદર અનાચાર કરવા માટેના જે નવા નવા વર્ઝનો શોધવામાં આવે છે અને પરદેશમાં આ દેશના શાસકો જાય ત્યારે ક્યારેય એવું નથી કીધું કે હું રામની ભૂમિમાંથી આવ્યો છું. અયોધ્યામાં જે રામ છે એ ભૂમિમાંથી આવ્યો છું, મથુરામાં જે કૃષ્ણ હતો, દ્વારકામાં જે કૃષ્ણ હતો એનાથી હું આવ્યો છું. પરદેશમાં જઈને તો બુદ્ધની ભૂમિની વાત કરવી પડે છે, બુદ્ધની ઓળખ આપવી પડે છે. તો સનાતન ધર્મના રખેવાળો આ વસ્તુ સાંભળી લો. જે લોકો પરદેશમાં જઈ અને એમ કહે છે કે હું બુદ્ધની ભૂમિમાં થયો છે, એ રામ અને કૃષ્ણનું આડકતરી રીતે અન્યાય કરે છે, અવહેલના કરે છે. તો એવા લોકોને રોકો ને કે ભાઈ, તમે અમારા રામો અને અમારા કૃષ્ણનું નામ કેમ નથી દેતો, અમારા મહાદેવ, અમારા બ્રહ્મા વિષ્ણુ મહેશનું નામ કેમ નથી દેતા અને તમે બુદ્ધનું નામ શા માટે દો છો? આમ કરીને તો તમે અમારા રામ, અમારા કૃષ્ણ, અમારા બ્રહ્મા વિષ્ણુ મહેશની અવહેલના કરો છો, એનું અવમૂલ્યન કરો છો અને બહુ સ્પષ્ટ રીતે થાય છે. પરદેશમાં જઈને એમ કહેવું કે ભાઈ, હું બુદ્ધની ભૂમિમાંથી આવું છું, હું બુદ્ધના દેશનો છું, હા, તો તમે આપોઆપ રામ, કૃષ્ણ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશનો અનાદર કરો છો અને એ અનાદર કરવાની સાથે સાથે અપ્રચ્છન્ન રીતે, પ્રચ્છન્ન રૂપે એમનો બહિષ્કૃત થાય છે, એમનો બહિષ્કાર થાય છે. તો આ બધું થાય છે, આ બધું કરવામાં આવે છે. આ બધાની ઉપર ભારત સરકાર અને ગુજરાત સરકારની બારીક નજર છે. ઓઢવની અંદર જે લોકોએ આતંક ફેલાયો એ પણ સરકારના ધ્યાનમાં હશે ને? આમનો વરઘોડો ક્યારે કાઢવાના છો?
ગૃહમંત્રી શ્રી, આપ આમ વીડિયો ના મળે, મેસેજ તો મળશે, તો આ લોકોનો વરઘોડો પણ તમારે કાઢવો પડશે ને, હે? અરે ગુજરાતની અંદર જે આ ગુંડાઓનો છે, આ સમગ્ર ગુજરાતમાં જે ગુંડાઓનો આતંક વધી રહ્યો, રોજે રોજ આતંક, રોજે રોજ એક કિસ્સો બહાર આવે છે. એક દિવસ એવો નથી જતો કે ગુંડાઓનો આતંક, અને એ બધા ગુંડાઓને ખબર હોય કે ભાઈ રાજકોટની અંદર ગુંડાઓ કર્યું તો એનો વરઘોડો નીકળ્યો, અમદાવાદના રખિયાલમાં કર્યું એનો વરઘોડો નીકળ્યો, જામનગર ભાવનગરવાળાના વરઘોડા નીકળ્યા. આ બધી એમને ખબર હોવા છતાંય એ લોકો ફરી આવા આતંક કરે છે. શા માટે? કારણ કે એમને એવી ખબર છે કે ઉપર સત્તા ઉપર બેઠેલા છે ને એમાંથી કોઈ પવિત્ર નથી ને કોઈ ચોખ્ખો નથી, અને પેલા ગુંડાઓ પણ એમની આગળ શોભીલા પડી જાય એટલી એમનું નૈતિક મૂલ્યો ઊંચા છે. માટે આ લોકો, આ જે ગુંડાઓ છે, રોજે રોજે આતંક ફેલાઈ રહ્યા છે, આ બધું કરી રહ્યા છે. એટલે ગુજરાતની અંદર સામાજિક સદભાવના ફેલાવવી હોય, સ્વતંત્ર બંધુતાની મૈત્રીની વાત કરવી હોય તો શાસનમાં બેઠેલા લોકોના પણ વ્યવહારો એટલા જ પ્રમાણિક, એટલા જ નીતિવત્તાવાળા અને એટલા જ પરિસ્થિત હોવા જોઈએ. અને એ જ જ્યારે કાનૂની રીતે, નૈતિક રીતે અને સામાજિક રીતે બીજાની ઉપર પોતાના નૈતિકતાનો પ્રભાવ પાડી શકશે તો પ્રજા છે સુધરશે. પણ પ્રજાની અંદર રોજે રોજ જે આ પ્રકારનો આતંક વધી રહ્યો છે એની પાછળ શાસકો પણ એટલા જ જવાબદાર છે. આપણે આશા રાખીએ કે ભાઈ ઓઢવની અંદર જે થયું અને એમાં જે જવાબદાર લોકો હતા એનો વરઘોડો ગુજરાત સરકારના જે પોલીસ તંત્ર છે એ ક્યારે કાઢે છે, કઈ રીતે કાઢે છે અને એની ઉપર શું પગલાં લે છે, એવી અપેક્ષા રાખીએ છીએ. સાથે બીજી એવી અપેક્ષા કે ફરી ફરી આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય, લોકો સુખ શાંતિથી, પ્રેમથી, ભાઈચારાથી જીવે અને ગુજરાત અને ભારતનું વાતાવરણ ભાઈચારા મુક્ત સાથે, સમાનતા, સ્વતંત્રતા, બંધુતાની ભાવના સાથે, પ્રેમ, વિશ્વાસ, મૈત્રી અને કરુણાના સંદેશ સાથે એક તંદુરસ્ત, સામાજિક તંદુરસ્ત ભારતના નિર્માણ થાય એવું ભારતનું વાતાવરણ ઘડાય એવી આપણે અપેક્ષા રાખીએ. સાથે સાથે તમને ફરી એક વખત વિનંતી, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આજે ફરી વખત આપણે આવા વિષય સાથે મળીશું. આવજો.